આ સાથે જ એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. વાત કરીએ અમદાવાદની, તો અમદાવાદમાં પણ ભારે વરસાદથી હાલ બેહાલ થઈ ગયા છે. સતત 3 દિવસથી વરસાદ પડી રહ્યો છે. આ વચ્ચે ગઈકાલ રાત્રિ ભારે વરસાદ નોંધાયો. અમદાવાદમાં વરસાદથી હાલ બેહાલ થઈ ગયા છે. અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. ગઈકાલે મધરાત્રિથી જ આ વરસાદ ચાલુ છે. પૂર્વથી માંડીને પશ્ચિમ સુધી અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. તો આ વચ્ચે નોકરિયાત વર્ગના લોકોને પણ ભારે હાલાકી વેઠવી પડી. રાયપુર, ખાડિયા, લાલ દરવાજા, આંબાવાડીમાં વરસાદી માહોલ હાલ યથાવત જોવા મળી રહ્યો છે. તો એસજી હાઈવે સહિત ભાગોમાં વૃક્ષ પણ ધરાશાયી થવાની ઘટના સામે આવી છે. આજ મુદ્દે અમારી સાથે અમારા સહયોગી ધવલ અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. ધવલ, અમદાવાદની વાત કરીએ, અમદાવાદમાં ભારે વરસાદ જોવા મળ્યો, અનેક વિસ્તારોમાં વૃક્ષો ધરાશાયી થયા, હજુ પણ વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. શું છે વધુ અપડેટ?
જી, ચોક્કસથી આરતી, વાત કરવામાં આવે તો ગઈકાલ રાતના 11 વાગ્યાથી જે વરસાદ છે તે અમદાવાદમાં અવિરતપણે વરસી રહ્યો છે. સવારના 5:30 વાગ્યાની આસપાસ વરસાદે વિરામ લીધો હતો, ત્યારબાદ વરસાદ છે તે અમદાવાદમાં ફરીથી શરૂ થયેલો જોવા મળે છે. એટલે કે કહી શકાય કે જે અમદાવાદમાં પાણી ભરાવાની જે સમસ્યા છે તે યથાવત જોવા મળતી હોય છે. જે પ્રમાણે અત્યારે હાલ માહિતી પ્રાપ્ત થઈ રહી છે તે પ્રમાણે હાટકેશ્વર સર્કલ છે તે બેટમાં ફેરવાયેલું જોવા મળી રહ્યું છે. તો સાથે જ પૂર્વ વિસ્તારમાં જે બાપુનગર છે, નિકોલ છે, નરોડા છે, વોરાના રોઝા છે, તે તમામે તમામ વિસ્તારોની અંદર પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. તો સાથે જ બીજી વાત કરવામાં આવે પશ્ચિમ વિસ્તારની, તો પશ્ચિમ વિસ્તારમાં વેજલપુર ખાતે પણ પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. જે સોનલ સિનેમા રોડ આવેલો છે તે રોડ પણ પૂરેપૂરો પાણીમાં ગરકાવ જોવા મળી રહ્યો છે. તો સાથે જ સરેરાશ 4 ઇંચ જેટલો વરસાદ છે તે મધરાતે ખાબકેલો અમદાવાદમાં જોવા મળી રહ્યો છે. એટલે કે કહી શકાય કે આજે જે સંયોગ જોવા મળી રહ્યો છે, જન્માષ્ટમીના દિવસે વરસાદ આવવો એ ખૂબ જ મહત્વનું કહી શકાય, કારણ કે ભગવાન શ્રી કૃષ્ણનો જે જન્મ છે તે રાત્રે 12 વાગે થયો હતો. તે સમયે પણ ધોધમાર અને મુસળધાર વરસાદ છે તે સમયે થયેલો જોવા મળતો હતો. એટલે કે આ જે સંયોગ છે વિધિ રીતે ખૂબ જ શુભ ગણી શકાય છે. એટલે કે કહી શકાય કે અમદાવાદમાં અનેક જગ્યા ઉપર વૃક્ષો ધરાશાયી થવાની ઘટના પણ જોવા મળી છે. એટલે કે કહી શકાય બાપુનગરની અંદર વૃક્ષ ધરાશાયી છે. આશરે ફાયર વિભાગ જોડેથી જે પ્રમાણે આંકડા મળી રહ્યા છે તે પ્રમાણે અમદાવાદમાં 10 જેટલા વૃક્ષ ધરાશાયી થયાની વાત સામે આવી રહી છે. એટલે કે કહી શકાય કે પૂર્વ હોય કે પશ્ચિમ હોય, તમામે તમામ વિસ્તારમાં અત્યારે હાલ મેઘરાજા અમદાવાદ અને ગભરોડી હોય તેવા દ્રશ્યો અમદાવાદમાં જોવા મળે છે. તો બીજી તરફ હવામાન વિભાગે જે પ્રમાણે આગાહી કરી છે તે પ્રમાણે વધુ 24 કલાક માટે ભારે વરસાદ અમદાવાદમાં વરસી શકે છે. એટલે કે કહી શકાય કે 26, 27, 28 તારીખ સુધી અમદાવાદમાં વરસાદની આગાહી આપવામાં આવી છે. એટલે કે અમદાવાદ સહિત સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતમાં પણ મેઘરાજાની ધમાકેદાર બેટિંગ છે તે થઈ શકે તેવી પણ પૂરેપૂરી શક્યતા જોવા મળી છે. એટલે કે બીજી તરફ જે અમદાવાદ કોર્પોરેશન કહેતું હોય છે કે પ્રી મોન્સૂનની કામગીરી કરવામાં આવે છે, તે પ્રી મોન્સૂનની કામગીરી ફક્ત અને ફક્ત કાગળ ઉપર જોવા મળતી હોય છે, કારણ કે 4.5 4 ઇંચ જેટલો વરસાદ અમદાવાદમાં ખાબકે છે ત્યાં સમગ્ર વિસ્તાર છે, જે પૂર્વના વિસ્તારો છે તે પાણી ભરાયેલા જોવા મળતા હોય છે, બેટમાં ફેરવાયેલા જોવા મળતા હોય છે. એટલે કે કહી શકાય કે પૂર્વ અને પશ્ચિમનો જે ભેદ છે તે પહેલેથી લોકો કહેતા આવ્યા છે, તે ભેદ અત્યારે વરસાદમાં પણ જોવા મળતો હોય તેવા દ્રશ્યો અમદાવાદના અત્યારે હાલ જોવા મળી રહ્યા છે. જી
બિલકુલ ધવલ, વાત કરીએ કે ત્રણ સિસ્ટમ સક્રિય થઈ છે અને આ જ કારણે સીધી અસર ગુજરાત પર થઈ રહી છે. ગુજરાતની વાત કરીએ કે આબ ફાટવાની શક્યતા પણ વ્યક્ત કરવામાં આવી છે, એટલે કે 5 દિવસ અતિભારે વરસાદ સાથે પવન સાથે પણ વરસાદ પડી શકે છે, ત્યારે તંત્ર કેટલું એલર્ટ જોવા મળી રહ્યું છે?
જી, ચોક્કસથી આરતી, જે પ્રમાણે હવામાન વિભાગે આગાહી કરી છે, જે પ્રમાણે તમે કહ્યું કે ત્રણ સિસ્ટમ જે સર્ક્યુલેશન થઈ છે તે પ્રમાણે જ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોની અંદર રેડ એલર્ટ પણ આપવામાં આવ્યું છે. ત્યાં આગળ જે ગામડાનો જે વિસ્તાર છે, ત્યાં જે નદી કાંઠાના નજીકનો વિસ્તાર છે ત્યાં આગળ સ્થળાંતર માટે પણ એલર્ટ કરવામાં આવ્યા છે. અને બીજી બાજુ સરદાર સરોવર ડેમની જે સપાટી છે તે પણ જળસ્તરમાં વધારો થતો જોવા મળી રહ્યો છે. તો બીજી તરફ વાત કરીએ તો Ahmedabad સહિત ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે તે વિસ્તારોની અંદર યલો એલર્ટ એટલે આપવામાં આવ્યું છે, એટલે કે ત્યાં આગળ પણ વરસાદની સંભાવના છે તે જોવા મળી શકે છે. અત્યારે હાલ તમે જે પ્રમાણે દ્રશ્યો જોઈ રહ્યા છો તે પ્રમાણે ભાડજ પાસે પણ અત્યારે હાલ વરસાદ છે તે શરૂ થઈ ચૂકેલો જોવા મળી રહ્યો છે. એટલે કે કહી શકાય કે ભાડજ ખાતે અમદાવાદના જે છેવાડાના ગ્રામીણ વિસ્તાર છે ત્યાં પણ વરસાદની જે શરૂઆત છે તે થયેલી જોવા મળી રહી છે. એટલે કે અમદાવાદની અંદર જે પ્રમાણે આગાહી કરવામાં આવી છે કે આગામી 5 દિવસ સુધી વરસાદ છે તે વરસી શકે છે, તે આગાહીના મુજબ જ અત્યારે હાલ અમદાવાદમાં ફરીથી ધોધમાર વરસાદ છે તે શરૂ થયેલો જોવા મળી રહ્યો છે. જી.
ધવલ, અમારી સાથે જોડાવા બદલ, સમગ્ર માહિતી બદલ આપનો.